ભવાની માતા મારી મહાવની રે, ભવાની માતા મારી મહાવની રે. લડી લાગો મારી બાઈ, લડી લાગો મારી બાઈ, લડી લાગો મારી બાઈ. અરે રાજા પઢિયાર, અરે તને સત સત નમન કરે છે માં, સત સત નમન કરે છે ભવાની માતા મારી. આજે ઉગતા સૂર્યને બધા નમન કરે, આજે ઉગતા સૂર્યને બધા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. હે સૂર્યનારાયણ, અરે આ રાજા પઢિયાર, આજ તમને સત સત નમન કરે છે દાદા, સત સત નમન કરે છે. ઉગતા સૂર્યને બલિયા નમન કરે. ધરતી માતા રે મારી મહાવની રે, ધરતી માતા રે મારી મહાવની રે. લડી લાગો મારી પાસે, લડી લાગો મારી પાસે, લડી લાગો મારી પાસે. હે માં, અરે હા રાજા પઢિયાર, આજ માં ધરતી તને નમન કરે છે માં, નમન કરે છે ધરતી માતા રે મારી.
આજે ગઢ નગરીનો હું તો રાજ વીરે. ગઢ નગરીનો હું તો રાજ વીરે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ. ગઢ નગરીનો હું તો રાજ વીરે. આજે ગઢ પિંગલનો હું રાજ વીરે. આજે ગઢ પિંગલનો હું રાજ વીરે. બડે હોય મારા નામ, બડે હોય મારા નામ, બડે હોય મારા નામ. વાઘને કરું છું વેપાર, સિંહને કરું છું શિકાર, ઉડતા પંખી પાળું, પઢિયાર મારું નામ. ગઢે પિંગલનો હું રાજ. ગળે કટારી અંગે જામા પહેરે રે. ગળે કટારી અંગે જામા પહેરે રે. હાથમાં સિંહો તલવાર, હાથમાં સિંહો તલવાર, હાથમાં સિંહો તલવાર. શિકાપણ મુજ નામના રણયુદ્ધના મેદાનમાં તે હાક મારી હાંભળે છે તો સિંહ પણ કંપે છે હેરાનમાં. ઘેડે કટારી અંગે જામા પહેરે. એ આજે પનંદી નાની સભા સુની રે લાગે. એ આજે પનંદી નાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના પિંગલ રાજ, સુના રાજને દરબાર. પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ આજે રાજન બોલાવે બર્તન આવજે રે. એ આજે રાજન બોલાવે બર્તન આવજે રે. આવજે રાજન દરબાર, આવજે રાજન દરબાર, આવજે આપન દરબાર. રાજન બોલાવે બર્તન આવજે રે.
આજે રાજા રે બોલાવે બર્તન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે રાજા બોલાવે બર્તન આવ્યા રે.
અરે આવો પ્રધાનજી.
અરે ઘણી ખમ્મા પિંગલગઢના બાપુને ઘણી ખમ્મા.
અરે પ્રધાનજી, આજ તમને પિંગલગઢની અંદર બોલાવવાનું કારણ એ છે કે આજ આપણા પિંગલગઢની અંદર આજ આપણી પ્રજા સુખના આંસુ રડી રહી છે, પછી દુઃખના આંસુ રડી રહી છે.
બાપુ, મારા જેવો રાજા હોય ને તમારા જેવો પ્રધાન હોય તો પિંગલગઢની પ્રજા સુખી જ હોય બાપુ.
શું બોલ્યા પ્રધાનજી? હજી એક વાર બોલો.
એ તો એમ કહું કે મારા જેવો રાજા હોય ને તમારા જેવો પ્રધાન હોય તો પ્રજા સુખી જ હોય ને.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ, એ તો જીભ લપસી જતી એટલે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી.
જી બાપુ.
અરે આજ ગૌશાળાની અંદર ગાયોને ઘાસ કેવી રીતે નાખી રહ્યા છે?
અરે બાપુ, શું વાત કરો, ગાહડિયા ને ગાહડિયા નાખે.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ, એ તો હું કહી દઈશ કે બાથે બાથે નાખે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, નિશાળમાં બાળકો અભ્યાસ કેવી રીતે કરી રહ્યા છે?
બાપુ, એરટેલ વાળાએ ટાવર નાખ્યું ને તે બધા ફ્રી ફાયર ખેલી રહ્યા છે.
શું બોલ્યા પ્રધાનજી? હજી એક વાર બોલો.
બાપુ, એ તો કહું ભણવા જાય છે.
શું બોલ્યા પ્રધાનજી?
એ તો ભણવા જતા રહેશે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, આજ તમને બોલવાનું કારણ એ છે કે આજ આપણા પિંગલગઢની કાંગરે, અરે આજ આપણા પિંગલગઢની કાંગરે કાળી કોહલ ડહુકા કરી રહી છે. તો આજ મને એવું લાગે છે કે આજ, અરે આજ આપણા કોઈ દુશ્મન દેશનો વ્યક્તિ મહેમાન ગતિ કરવા માંગે છે આપણા પિંગલગઢની અંદર પ્રધાનજી. તો હરે પ્રધાનજી, આજ આપણી રાજની ડેલીએ જઈ અરે એવી ચોકી ફેરા કરો, અરે એવી ચોકી ફેરા કરો કે અંદરની વ્યક્તિ બહાર નહીં અને બહારની વ્યક્તિ અંદર નહીં. અને પ્રધાનજી, કાન ખોલીને સાંભળી લેજો, જો મારી રજા સિવાય છકલું પણ ફરકવું ના જોઈએ અહીંયા પ્રધાનજી.
કઈ વાંધો નહીં બાપુ, તમે અહીં બેહો ને સિંહાસન ઉપર.
અરે ઠીક છે પ્રધાનજી.
પેલા ઇન્સ્ટાગ્રામમાં વાંદરાને કોમેન્ટ કરી કે આય પિંગલગઢ ખબર પડે તને.
અરે ઠીક છે પ્રધાનજી, તમે ચોકી ફેરા કરો.
ચોકી રાખું જ છું.
આજે હરખે ઉમંગે પરદેવ આવ્યા રે.